તો કેમ છો મિત્રો, મજામાં જશો? અને આપણા બ્લોગ જોતા હોઈએ મજામાં જ હોય અને બધાને જય શ્રી રામ.
જય શ્રી રામ.
મિત્રો અત્યારે બપોરના વાગી ગયા છે બે અને આપણે અત્યારે જવાનું છે પેપર દેવા માટે. અને આજે છે મિત્રો ભૂગોળનું પેપર અને કાલે લાસ્ટ પેપર છે મિત્રો. આપણે કાલે પેપર દઈને પછી છૂટા, કાલે છેલ્લું પેપર છે અને અત્યારે આપણે જવાનું છે પેપર દેવા. ચાલો પેપર દેતા આવીએ, ચાલો કન્ટિન્યુ. મિત્રો આપણે સ્કૂલે પહોંચી ગયા છે અને આજે બધાય મિત્રો ભેગા થઈ ગયા છે. આપણી ગેંગ આમ જો બધા આજે ભેગા થઈ ગયા છો. ચાલો પેપર દઈને પછી મળીએ. હા હું કહેજો.
બોલો ભાઈ તરુણભાઈ, કેમ?
ફાઇનલી મિત્રો આપણે પેપર દઈને નીકળી ગયા છે. જો આપણો નિકુંજભાઈ હારે જ છે, બતાવતા.
નિકુંજભાઈ કેમ છે ભાઈ?
તો આજે પોલીસ વાળા છે નહીં, આજે છે ટોલ દેખાડતો ખાલી.
આપણે આ છે ભાઈ છે
holi ચાલુ થઈ ગઈ, શોપિંગ જો બધા કરવા મળ્યા.
તરુણભાઈ ની ગાડી હો ભાઈ, માં કઈ ઘટે નહીં. જો હા ઓલા વાહ.
હા ગદા જો આપણે જવાનું છે ગામમાં, પુષ્પાને લેવાના છે કલર ને પિચકારી ને એવું બધું. holi આવે છે ને, શું લેવા જવું છે?
તારા પિતાઈ ફૂડા.
કલર પિચકારી ને ફુગા, હરખું બોલ,
તારા અને પિતાઈ અને ફૂડા
લેવા જવું છે.
હા.
તો આપણે અત્યારે pichakari લેવા માટે પહોંચી ગયા છે શોપે, તમને બતાવું. આવી કંઈક પિચકારીઓ ને કલર ને એવું છે. holi આવે છે તો લેવું પડે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
પુષ્પાએ pichakari લઈ લીધી છે,
હા હા બોલ ને ભાઈ.
pichakari લઈ લીધી છે. લીધી ને? હું હું લીધું?
પિસ્તાઈ ફૂડો તરલ બે બે ફૂડા, એક પિસ્તારી, એક તરલ, બે તરલ.
હરખ ન થમાતો ને.
તરલ નથી
કલર ને એવું બધું લઈ લીધું છે. પુષ્પાને હોળી રમવાની જ છે. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે દસ અને આપણે અત્યારે પહોંચી ગયા છીએ ઘરે. આપણે ગયા હતા, હોળ ધૂળેટી આવે છે એટલે એના માટે કલર ને એવું બધું લેવા ગયા હતા, લઈને પહોંચી ગયા છીએ ઘરે. ચાલો, આપણો વીડિયો ગમ્યો હોય તો બધા લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દી. ચાલો, જય શ્રી રામ.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।